हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
વડોદરા મહાનગરપાલિકા દ્વારા તરસાલી ખાતે દશામાં વિસર્જન તથા ગણપતિ વિસર્જન માટે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે, પરંતુ જ્યાં આજે કામગીરીને લઈને પોલમપોલ જોવા મળી હતી અને સાફ સફાઈ દરમિયાન કચરાની ગાડી ફસાઈ ગઈ હતી. ત્યારબાદ જેસીબી દ્વારા કચરાની ગાડીને બહાર કાઢવામાં આવી હતી. મહાનગરપાલિકા દ્વારા આ બનાવવામાં આવ્યું છે ત્યારે આવી તકલાદી કામગીરી કરવામાં આવી છે તે આજે સ્પષ્ટ થઈ ગયું છે. જ્યારે તળાવની ચારે બાજુ બનાવવામાં આવેલો રસ્તો પણ આજે જેસીબી દ્વારા ખરાબ થઈ ગયો હતો. આવી જ રીતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કામગીરી કરતી હોય છે, જેની પોલ ફરી એકવાર ખુલી છે.
ના, ગાડી નથી ફસાઈ, એ તો કાઢે છે.
ફસાઈ ગઈ છે અત્યારે ટોટલી અંદર નીચે બેસી ગઈ છે.
તમને એવું લાગતું હશે, અમારા માણસો ત્યાં ઊભા છે, તમને પૂછ.
બે બે વ્હીલ અંદર ઘૂસી ગયા છે સાહેબ, અંદર.
ના ના, જોઈએ,
બે બે વ્હીલ અંદર બેસી ગયા છે.
બે વ્હીલ અંદર ઘૂસી ગયા છે.
કંઈ નહીં, કરેક્શન કરી લઈશું.
અત્યારે માટી કોરી ફસાઈ ગયા છે ટાયરો. જ્યાં વરસાદ પડશે તો શું થશે કાલે જાગરણ?
ના ના, બધું પરફેક્ટ જ થઈ જશે. કામગીરી હજી ચાલુ છે, હજી ઘણી બધી કામગીરી ચાલુ છે.
સાહેબ, કયા પ્રકારની
આજે રોડ માટે કયા પ્રકારની કામગીરી ચાલી રહી છે અત્યારે?
બધી જગ્યાએ ફરતે ફરતે રોડ બનાવી શકાય એવું, બધા જ મૂર્તિનું વિસર્જન ફરતે કરી શકાય તેવી કામગીરી ચાલુ
કામ ચલાવ.
આ નીકળી જશે ખરી ગાડી હમણાં?
છે. અરે બિલકુલ. અને હવે ત્યાં આગળ બહુ સારી રીતે અત્યારે અમારું કામ ચાલુ છે. એ ગાડી પણ કામ ચાલુ કરવા માટેની જ છે.
અચ્છા, ટ્રાયલ રન લેવાઈ રહ્યો તો આ ગાડી જે છે ટ્રાયલ રન?
ના ના ના, અમે એની પૂર્વ તૈયારી જોવા માટે આવ્યા છીએ.
ના, આ ગાડી જે ફસીનો ટ્રાયલ રન હતો કે ભાઈ?
ના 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 ના, એ તો કામગીરી ચાલુ છે. ભાઈ અનુપભાઈ, હા, ત્યાં આગળ તમારું રોલરથી જે સરખું કરવાનું કરી લો, થોડી ઘણી જગ્યાઓ બાકી હોય તો.
રોલિંગ ને હાથ ચાલુ કરે.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।